જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લે આમ ખીહર છે, આજ તો ખીહર હે. અમારે તો ઉત્તરાયણ કોઈ કહે, કોઈ ખીહર કહે, કોઈ મકર ક્રાંતિ કહે, એ તો આપણે બહુ બોલતા ના આવડે. જોઈ લે પછી જો આ મોરલા ને કુકડા ને ખાય ધર્માદો. આને રખાય ઘેર, સાચો ધર્માદો તો થાય. ક્યાંક જઈને ધર્માદો કરીએ એ એના કરતાં આને ઘર રખાય. જો મોરલા ને એવા હે ને, કકુડા ને ચકલા ને કૂતરા, આવા દેશી કૂતરા ને રખાય. ઓલા રખાય કૂતરા તો બધા હરખા હોય બધા. આ દેશી તો હારા જ, એને ત્યાં રખડે તો હારા હોય, માંદાય ન પડે ને કંઈ ન થાય. જો અમારા લકી બેઠો, કોઈ કૂતરાઓને નથી આવવા દેતો, મીંદડાઓને નથી આવવા દેતો, કડતોય કોઈ નથી ને ભહે તો અમને હાંભો ફરી જાય. એટલે આ મોરલા ને ગદમ ખાય. આ ધર્માદો, આ ક્યાંય પતંગ ઉડેડેથી ધર્માદો ન થાય, ખરા ન કહેવાય, પાપ થાય પછી. એને કે પાપ થાય પછી કહે કે ભાઈ અમે તો કોઈ દી કંઈ કર્યું નહીં, તને કેન્સલ થયું ને આ એક્સિડન્ટ થઈને મરે ગો ને ઓલિયન થયું, પછી તો મરે જ ના. કોકના પરિવાર ઉજેડે નાખ્યા આખે આખા પતંગ ઉડાડવાની તમારી મોજ હાટું. એમ તમારી મોજ હાટું બીજાઓના પરિવાર આખે આખા ઉજાડે નાખ્યા હોય તમે. અને પછી કહે કે એમાં અમારે તો છોકરાને કંઈ બંધારણ નહોતું, કાંઈ નથી થયું તો એ કેન્સલ થઈ ગયું. કોઈ કે ડાયાબિટીસ થઈ, કોઈ કે એક્સિડન્ટ થયું ટાટિયા ભાંગે પીડ્યા, ને કોઈ કહે કે મરે ગોલ. આપણે એટલે કંઈક ગગુડાવના આવ્યા ના કે જો આ બધા ઉડે, જો અટાણા જાય, આ ઉડીને જાય એને ખાવું જ જોઈએ. પછી મરે એટલે પછી તે દી યાદ ના આવે, કોઈને ખબર ન હોય કે આની આ પતંગ ઉડાડી એમ કંઈક ના પરિવાર ઉજાડે નાખ્યા. એને જો આ એટલી મોજથી ઝડપથી જતું હોય એમાં એને દેખાય થોડું કાંઈ. જો આ ત્યાં જાય, દેખાતું ના તમે જો આ જાય. આ બિચારાને આને કામ ગુનો, જો એ ખાવા જાય, એને કંઈ ખાવા જાય તો એને તો કંઈ ખબર જ ન હોય. આમ નખાઈ જાય. અમારે આમ સાજિદભાઈ જાય મગોટું ભરીને કોડા વાટું. આ ધર્માદો ખીહરને દી, એટલે એક દી ધર્માદો કરે, ખજૂરભાઈને જ બદામ પિસ્તા ખવડાવો કે કાજુ ખવડાવો આજ ગાયું તો ધર્માદો ન થાય. એમાંય ગાયું પણ આ તમે ખીસડા નાન તેને કંઈ ખવડાવતા જ નહીં. તમારે નાખવું હોય તો એને લીલું હોય, કંઈ ગદમ છે અથવા સાર છે, મગોટું હે, એ લઈને નાખજો. બાકી આ ખવડાવે ધર્માદો નથી થતો, કારણ કે તમે આ ખીસડા ખવડાવે ને ધર્માત્ની શોધીના થઈને એક દી સો કરવા નીકળો, એટલે એની ધર્માદો ન થાય ને એની પાપ લાગે.
કારણ કે એક દી તમે એને ખીસડા નાન તેને ખવડાવે, પછી ગાયું હોય ખાય આ સિટીયુમાં ખાય તો બિચારીને થોડી ખબર હોય, ભૂખ લાગી એટલે ખાઈને ખાઈને પેટમાં પોહે પોહે ને મરે જાય. એટલે આ ગૌ હત્યાનું પાપ લાગે. એટલે એ તો મહેરબાની કરીને ખવડાવતા જ નહીં. એમ આપણે ખજૂરભાઈ એકવાર બદામ પિસ્તાને કાજુને ખવડાવ્યા હતા, બે જણાના હાથમાં આવે કે અમારા જીવન ખજૂરભાઈ કે મને ખબર જ નહોતી, જિંદગીમાં ન ખવડાવું. એ તારે ખવડાવવું હોય તો ઘાસ ખવડાવે, ગદમ હે, ગાજર હે, એવું લઈને ખવડાવો ને, જેનો એનો ખોરાક હે એ ખવડાવો ને. જોઈ લે અમારે મોરલા, જોઈ લે, આ લહણ ભડું હે. અહીં લહણ અમે ખાવા હાટું ભાઈ, મોરલા હે અમારે લહણ ખાય, જોઈ લે. એને લહણ આવીને લહણની વિધિ જ કર્યા કરે. અહીં જે ક્યારો જણ કોક તો યાર કે લહણ ખાય અને આવેલા જો આમ ગદમ ખાય. એટલે એ ધર્માદો કહેવાય. કંઈ ખીસડો ખવડાવે થઈ ધર્માદો ન થાય ને એક દી ખવડાવે તો કાંઈ ન થાય, કાયમ ખવડાવો તો થાય. ભલે ને એવું નથી કે ભાઈ તમારી કેપેસિટી ન હોય તો તમારે ઘેર ઝાકડો મગોટું લઈને રખાય દે, આજુબાજુમાં ગાયું જી આ જેને રામ ભરોસો રખડે ને એને નાખો તો સાચો ધર્માદો થાય. બાકી તો તમે આ ગૌશાળામાં નાખ્યા હોય, મારી જ ગૌશાળા હે ને અહીં નાખી જાવ તો એ કંઈ ધર્માદો ન થાય. એ તો મેં મારા હાટું રાખ્યું, મારા ધર્માદા હાટું, અને આપણે ધર્માદા હાટું જાણે રાખ્યા એવું નથી. અને ગાયું, ઘોડા, બળદું, કૂતરા અને પંખી અને ગાંડા ખેલા એ તમારું કોઈ દી ખાય જ નહીં, એ ખવડાવે છે એને, એ ખવડાવે છે. એટલે ભાઈ કોઈ એના ખીસડો ને અનાજ ને અંતે એને ન ખવડાવે, કારણ કે અમે અહીં ખવડાવીએ પણ એ બધું લિમિટથી હોય કે ભાઈ કિલો કે 2 કિલા ખવડાવે. આ તો જાય ત્યાં જઈને ટોપિયા ભરે ના કરણના દીકરા થઈને નાખે ને પછી ગાય આવે કે આજુબાજુ પોદરો કરે તો લાકડી લઈને થોડે, એટલે ડબમાંથી કૂતરી ધોડે, એ વળી સિટીની બાયું તો લાકડી લઈને ધોડે, આજુબાજુ ફરિયામ પોદરો કરે કે ગોબર કરે, એ ગોબર કે અમારે અહીં પોદરો કે, પણ પેશાબ કરે ને તો ડબમાં ન કૂતરી વિયાણી હોય, નાના ગલુડિયા હોય ધોડે, એ રીતે ધોડે. અમુક અમુક સિટીમાં પાણી નાખે ને લાકડી લઈને દોડે, ખીહરને દી હરિશ્ચંદ્રન શોધી ના દે નીકળે પાછા કે આપણે આજ ખીહરે જ ધર્માદો કરવો. કાંઈ ધર્માદો ન થાય, ધર્માદો કાયમ કરો તો થાય, આ તો પાપ થાય. એક દી જેને ખીસડા નાખ્યા હોય ને પેટ ભરાઈ જાય ને પછી ખાય હાબાવથી એટલે મરે જાય. જો અમારે આ મોરલો હે લહણ ને ધડું હે ખાતોય નથી નકર. કોક હારું હારું વરે કટકો નીકળે ને તો ખાય, બાકી લહણ કાપે થાવું હોય તાય લહણ ને કાંઈ નહીં. એટલે મોરલા તો મોજ મારે ને. હજી આના હાટવા ને ક્યાંય ડુંગળીને રોપ કોઈ હોય તો કહેજો જ ભાઈ, એકાદ બે ક્યારા વાવી દઈએ તો આને ડુંગળી બહુ ભાવે. એમ કે ડુંગળી છે ને, ડુંગળીને પાંદડા બહુ ખાય. કોક હોય તો કહેજો તા, આપણે અહીં બે ક્યારા જો આ પાલો ને ખાલી થયો ને ત્યાં પડ્યું ને, કોઈ કે ડુંગળીને રોપ હોય તો કહેજો ભાઈ, આપણે ડુંગળી વાવવું મોરલા હાટું, એ ને મોરલા હાટું આપણે ખાવા થાય એ તો ખાય ને મોરલા તો ખાય. અને ડુંગળી બહુ ભાવે, ડુંગળી ને લહણ ને એટલે એવું હે ભાઈ, ધર્માદો કરવો હોય ને તો દિલથી કરાય, બાકી તો પડ્યું રહેવાનું. હા, ભલ ભલા રાઉન્ડ પડ્યું રહ્યું હે ને, ભલ ભલા રાઉન્ડ પડ્યું. ધીરુભાઈ અંબાણીની રિલાયન્સ પડી રહે. અઠવાડિયું કોમામાં રહ્યો તો, એમ અઠવાડિયું કોમામાં રહ્યો તો એટલે બધું પડ્યું રહે. બાકી તો ગાયું ને ઘોડા ને કૂતરા ને મીંદડા ને પંખી ને એને ખબર આવ્યો ને ગાંડા ઘેલા તો જ ને એ શું પાતર દેવાય, ક પાતર ન દેવાય. કારણ ક પાતર ને દ્યો ને એટલે પૂરું, એને ક પાતર ને દ્યો એટલે પૂરું. કારણ કે એ તો આપણું ખાય ને પછી બીજે જણ પાપ કરે ને એ તમારા માથે આવે. આગળ ઓલા ન આગળ જાણતા 10 ને 20 રૂપિયા લઈને ઊભા હોય અને તમે કયો કે આને રૂપિયા આપીએ અથવા રૂપિયા ના આપીએ અને 2 કિલા લોટ લઈ દઈએ, એટલે 2 કિલા એને લોટ લઈ દયો, એ વાંચે ને માછલા કે કુકડું કે બોકડો કે કાપે ને ખાઈ લોટ એના ભેરો, એટલે એ પાપ આપણી જ લઈ ગયો. એટલે એવાને દેવાય નહીં. નટાણે ધર્માદો કરવો હોય ને તો કર્યા જેવો ખાલી સિર્ફ ગાયું, બળદું, ઘોડા અને પંખી અને કૂતરા. ગાંડા ઘેલા છે એનેય દેવાય, એને દેવાય. ઈ આ એટલી ઈ શું પાતર એને એ કોઈ દી કાંઈ છે પાપ ન કરે, એને કાંઈ પાપ ન કરે. ઘગુડા હે, ઓલી ગોરૈયા સકલી હોય, આ તે એ બધા હે ને એ પાપ ન કરે. બાકી તો બધા અટાણે માણસ છે ઈ. આ 84,000 યોની હે ને, એમાં એક જ કપડાં પહેરે ઈ ખરાબ, અને કપડાં માણસ જ પહેરે, બીજા નેત પહેરતા એ બધા સારા, બધા એની મર્યાદામાં જ હોય. યાર કે બધા એની મર્યાદામાં જ હોય, એટલે માણસ જ ખરાબ, એકાબીજાને ટાટિયા ખીસવાની કરે અને ખરાબ કરે. એમાંય તમે આગળ આવ્યા ને જરાક ને કમાણા એટલે તો પૂરું, ભૂખ્યા મરતા હોય તો એને મજા આવે. એટલે એવું હે ભાઈ, એને બને કે ભલે ને ગમે એ ધંધા કરતા હોય, ગમે એ હોય, પણ સારું કરાય. કેમ ખજૂરભાઈનું નામ બોલાય, એને ખજૂરભાઈનું નામ બોલાય, એવું કરાય, સારું કરાય ભાઈ. એનું થતું હોય ને એવું નથી કે ભાઈ તમારે મકાન જ બનાવી દેવાય, કોઈ મુઠ્ઠી સૈણ નાખો અને આ પંખીડાને ને એમાં આજ આજુબાજુમાં પાણી મૂકી દો ને દાણા નાખો તોય વધારે સારું. કારણ કે આ રાક્ષસના પેટની પ્રજા છે ને, આ રાક્ષસો હલકીના મુગલુની ઓલાદ ઈ તો ઉડાડવાના જ પતંગો. એને મુગલુની ઓલાદને રાક્ષસ જ કહેવાય. કારણ કે જેના પરિવાર ઉજેડે ને કાંઈ ગુનો ન હોય, તમારી મોજ હાટું. એને હલકીના ને ચેલીના જ કહેવાય. પતંગ વેચતા હોય એ ચેલીના ને હલકીના, ઉડાડતા હોય એ ચેલીના ને હલકીના. હું તો એમ જ કહું, એના જેવી હલકીની પ્રજા નહીં. એ કંઈકના પરિવાર ઉજાડે નાખે, એ ઉજાડે ને જો ઘણા જ મરીએ, ત્રીજે માળથી પડીએ ને બીજે માળથી પડીએ ને ચોથે માળીને ઘણા નોકરીએ બિચારા જતા હે, એના ઓલા દોરા લઈને ગરા કાપી નાખીએ, મોટરસાઇકલ લઈને જતા હે, જે અમદાવાદ ને સુરત ને એવી સિટીમાં.
તે ઈ કરવું ઈથી સાની મુનીને આપણે ઘેર આપણે બેસીએ તો વાંધો કાં? અમારે ઘેર અમે કોઈ દી પતંગ ઉડાડી જોઈએ જ ને. વાડીએ ન હોવી જોઈએ. અમારે વિડીયામાં તમે નહીં જોઈએ કોઈ દી પતંગ કે કોઈ બંધારણની વસ્તુ ન જોઈ હોય, જોવાય જ નહીં. કારણ કે આ બધા ફિલ્મો જોવે ને જ બગડ્યા ને. હમણાં ફેસબુક ને યુટ્યુબ ને આન તેન જોવે ને 10 વર્ષની દીકરી ભાગી ગઈ, 16 વર્ષનો દીકરો. અમે કેને ફરિયાદ કરવી? બોલો. આવે બધા યુટ્યુબમાં ને આન તેન ઘણા વિડીયા આવે. પાંચમું ભણતી હતી, 10 વર્ષની દીકરી ને 16 વર્ષનો દીકરો ભાગો. આ કેના થકું ભાગે? આ બધું આ ફેસબુક ને યુટ્યુબ ને આવા હલકીના વિડીયા જોવે ને આવા તમારા રૂપિયા આવે, કંઈકની જિંદગી બરબાદ થાય એવા હલકીના જોવે આ બધા અને ભાગે. એટલે એવા વિડીયા ને એવા રૂપિયાનું વરે શું કરો? એવા બંધારણો ને આન તેન અમુક મૂકે, કોઈ બીડી પીતા હોય ને કોઈ સિગરેટ પીતા હોય ને કોઈ ચા પીતા હોય ને કોઈ દારૂ પીતા હોય ને એવા નાટકો કરીને એમ વિડીયા હલાવવા ને એ રૂપિયા તમે ભેરા કરીને કોકનું ઘર ઉજળતું હોય એટલે તમારું ઉજળે. મારે એક બંધારણ હે, કોઈ દી તમે નહીં જોયા. એ જોજો, અમારો ઓલામાં જોયો તમે, સાદું ખાવાનું ન હોય એ જ બનાવીએ, બાકી કાંઈ નહીં. ગાયું ઘોડા ને બરધું વીડિયા હાલવાય તો હાલ, ના હાલે તો ભગવાન રૂપિયા દઈ દે ગમે ત્યાંથી. ગાયું ને ઘોડા ને બરધું ને પંખી ને એને ખવડાવો એટલે ભગવાનના પાપ નહીં દેવા પડે. અને પાપ કરો એટલે એ મૂકે નહીં, મૂળ ઠાવકી નો ને ગોતે જ લે, એને ગોતે જ લે. અર્જુનને કહે ને ચોખ્ખે ચોખ્ખું ગીતાજીમાં, એને અર્જુનને કહે કુરુક્ષેત્ર મેદાનમાં કે આ કરણ ને આ ભીષ્મ, આ ગુરુ દ્રોણ, આ અશ્વત્થામા મારવા બહુ અઘરા હે ભાઈ કે. તો અર્જુન કે કેમ? તો કે એ તો બહુ અઘરી આઈટમ હે આ કે, આને મારવા એ આપણું કામ નથી કે. તો કે તો આને કરવું કામ? કે અરે આને હું હાથ અવતાર લા તો ન મરે ઈ કે. હા, જ્યારે કરણ આવ્યો ને ત્યારે કરણ બાણ મારે ને એટલે અર્જુન નો રથ 3 ફૂટ હટે અને અર્જુન બાણ મારે એટલે કરણનો રથ 35 ફૂટ પાછો હટતો હતો. 35 ફૂટ એટલે 10 ગજ ને 3 ફૂટ એટલે 1 ગજ, 3.25 ફૂટ થાય. આપણે ફૂટ જ રાખીએ, ગજમાં તો નહીં સમજે આ પ્રજા. એટલે એ વળી જ્યારે કરણ બાણ મારે ને એટલે 1 ગજ 3.25 ફૂટ અર્જુનનો રથ પાછો હટે. એટલે કૃષ્ણ ભગવાન કહે, શાબાશ કરણ, શાબાશ. એક વાર, બે વાર, ત્રીજી વાર કયું ને એટલે અર્જુનનો મગજ ગો. ભગવાન કે તમે હું બાણ મારા તો ઓલો એ કે 10 ગજ પાછો હટે. 10 ગજ એટલે 35 ફૂટ અને મીટર એ 3 થાય અને 3.25 ફૂટ ઈ થાય 1 મીટરનું. એટલે એ કે ઈ 35 ફૂટ પાછો 10 ગજ જાય અને વખાણો તમે એણે. ત્યારે કૃષ્ણ ભગવાન કહે કે અર્જુન, તો કે હા, આ કરણને મારવો હું હાથ અવતાર લા ના તોય ન મરે ઈ કે. આ કરણ, ભીષ્મ દાદા, ગુરુ દ્રોણ, અશ્વત્થામા તો અહીં નથી મરે, અજરા અમર હે કે. પણ ઈ કે એને વખાણવા એવા હાટું પડે કે એ મહાન યોદ્ધા હે, પણ આનું એક જ પાપ છે. તો કે હું કદાચ ઈ કે આ તારી ધજા ઉપર બેઠો ને, તો કે આ ઈ કે હેઠો ઉતરે ને હડમાન, તો ઈ હડમાન 5000 હાથીનો વજન હે. કેટલા? 5000 હાથીનો વજન હે ઈ કે. અને આ રથ છે ને એ સ્વર્ગનો હે ઈ કે. નકર આ કરણ બાણ મારે ને તારા ઘોડા ને તારા રથ ને બધું હેરગે જાય કે. અને હું હેઠો ઉતરે ને અમે બેમાંથી એક જ્યારે કરણ બાણ મારે ને તારી કે હું હાથ બ્રહ્માંડનો વજન મૂકા. કેટલા? હાથ બ્રહ્માંડનો વજન મૂકા હી કે તાર તારો રથ એક ગજ પાસો હટે, 3.25 ફૂટ. નકર હડમાન કે હું બેમાંથી એક હેઠો ઉતરીએ ને તો તુણે કુરુક્ષેત્રને બાયણે નાખી દે કરણ. કુરુક્ષેત્ર એટલે કેવડું? 165 કિલોમીટરમાં એ લડાઈ હાલતી હતી. કેટલામાં? 165 કિલોમીટરમાં. 165 કિલોમીટર તો એક જ બાણમાં નાખી દે, એક હેઠો ઉતરીએ તો. કદાચ હડમાન હેઠો ઉતરી જાય ને હું હાથ બ્રહ્માંડનું વજન મૂકા ને તોય આ કરણ નાખી દઈએ કે આપણે. પછી હડમાન બેઠો હોય ને હું ઉતરો ને તોય નાખી દઈએ કે. અને કદાચ અમે બે ઉતરીએ ને તો તુણે રથને આ કાર નાખી દે, આ કુરુક્ષેત્ર મેદાનની લડાઈ પૂરી થાય ને તોય તું આ પાસો ન પૂગી ગયા. ઈ કરણ હે, એટલે કહેવું પડે કે શાબાશ કરણ, શાબાશ ઈ કે. અને કરણના રથ ઉપર કાંઈ નથી તોય તું ઈ કે એને 35 ફૂટ અટાડા 10 ગજ જ. એટલે આનો ગુનો એટલો જ છે ઈ કે ખાલી કરણનો, કે અહીંયા દ્રૌપદીના શીર ખિસાતા હતા ને તાર દ્રૌપદીના શીર ખિસાતા રોક્યા નહીં અને દ્રૌપદીને વેશ્યા કહી હતી, એટલું જ પાપ છે આ માણસે જિંદગીમાં પાપ નથી કર્યું. હવારે હવા પોર દી સડે ને ત્યાં લગણ થાય કે આ હોનાનું દાન કરે કે આ કરણ. આ જે માગો ને હોનું નહીં, પણ ત્યાં જઈને જે માગો એ આપતો કરણ. જોઈ લે અમારે મોરલા કરાવી સડાવે. એટલે હવા પોર દી સડે ને ત્યાં લગે હોનાનું દાન આપતો ને બીજું જઈને માગો અનાજ કરિયાણું કાંઈ પણ ખાવા પીવાનું તોય આપતો ઈ કે. ઈ કરણ હે ઈ કે ભાઈ. અને ઈ કરણને ખાલી એક જ શબ્દ મરવું પડે, ખાલી દ્રૌપદીને વેશ્યા કહી હતી તો તમે આ ગગુડાનો આખે આખો પરિવાર ઉજેડે નાખો. આ પંખીડાવનાર કોઈનો દીકરો 20 વર્ષનો લઈને જતો હોય મોટરસાઇકલને ગરું કપાઈ જાય અને એને ઘરવાળીને છોકરામાં તડપડતા એની વાટ જોતા એના માન બાપને કુટુંબને, અને તમે કહો કે અમે આ પતંગ ઉડાડીને મોજ કરી, પછી તમારી મોજ એવી જ થાય, એટલે તમારું એમ જ થાય. એટલે જો કરણ જેવા કરણમાં હરથી વયા જતા હોય તો આપણી શું હેસિયતની વેલ્યુ છે? જોઈ લ્યો, અમારો મોરલો કરાઈ ચડાવે ઊભો. એને કે આપણી શું વેલ્યુ હોય? કાંઈ નથી. બાકી તો ખટપટી હોય, ખટપટ તો કર્યા જ રાખવાની. તમે ગમે એ સારું કરો ને, સાચું કયો એટલે વહેમું લાગે જ. હગી માને લાગે. મારી માને હું કહેતો, આપણે તો આખા બોલા રહ્યા ને સાચું બોલીએ એટલે મારી માને હું કહેતો, એટલે મારી માને વહેમું લાગતું કંઈક કંઈક તો ન લાગતું, બાકી એ બરોબર જ હોય, પણ કંઈક વહેમું લાગતું. એટલે પછી થોડાક દી થાય ને એને ખબર પડે, 2-5 મહિને કે 4 મહિને ખબર પડે કે ના ના, આ તો બરોબર કહેતો હતો. તાર બર કે મને એ તું કહેતો હતો એ બરોબર થઈ ગયા. અને અહીં ન કર્યું, અહીં કર્યું હોત ને તો અહીં થાત. એટલે ભાઈ આ સત્ય તો મને વહેમું લાગે ને તમને લાગે ને બધીને લાગે. એટલે તમે હે ને તમારો પરિવાર ઉજળે ને એટલે તમને ખબર પડી છે. બાકી પંખીના ઉજળે ને ત્યાં લાગે તમને ખબર નથી. કાગડાની રમત થાય ને દેડકાનો જીવ જાય એનાના જી તમને તાર ઓહાણ ના આવે, તમારું મરે તાર તાર તમને થાય કે એક્સિડન્ટ થઈને મરે ગું, અથવા બીડી પીતો હતો, ચા પીતો હતો, તમાકુ ખાતો હતો, ફાંકી ખાતો હતો, કેન્સલ થયું. એ હાટું નથી, એનો પરિવાર આખો તડપડે તડપડે ને મર્યો હોય, 2-3 દિવસ સુધી ભૂખ્યા રે ને એટલી તમારા દીકરાને કેન્સર થાય, એટલી તમારા દીકરાને ડાયાબિટીસ થાય, એક્સિડન્ટ થાય, કોઈ ટાટિયા ભંગ નાખે, કાંઈક ને કાંઈક એવા દુનિયાના દર્દ છે. એટલે કાંઈક ને કાંઈક આપે. ને ખરાબમાં ખરાબ ડાયાબિટીસ અને કેન્સર. કારણ કે તમારા ઘરમાં કાંઈ ન રહેવા દે, કારણ કે તમે એનું ઘર ઉજેડે નાખ્યું. એની મા લઈને દાણા આવતી હોય, આ પંખીડું હોય ને મા એને દાણા લઈને આવતી હોય ને વાટ જોવે ને બેઠા સવારના ભીખ્યા હોય, સવારની ગઈ હોય તો એની માએ સાંજ સુધી કારક જડે દાણા, કારક ન જડે. એને કે કારક તો એની નહીં રહી જતા, એની માની ન જડે ને તો એ ખાય ને ઉણે ખબર આવે તાર થાય. એટલે પેટમાં ન ખાતી હોય ને ઉણા હાટું ભરે ને જતી હોય ને તમે પછી માર્ગી પાડેલી હોય એને, એટલે મૂકે જ નહીં ને, એને મૂકે જ નહીં. કે આપણે શ્રવણ એના મા બાપ હાટું પાણી ભરીને જતો હતો ને રામને બાપે બાણ માર્યું, ભૂલથી માર્યું તું નકો. એ તો તમે જોવો, ભૂલથી લાગે ગું તું, તોય પણ કીધું કે તારા દીકરા વગરનો તુંય મરી ગયા, તોય મરવું પડ્યું, મરવું પડ્યું ને. રામનું તો જેને ઘેર ભગવાન દીકરો થઈને આવ્યો હતો, શેષનાગ જીવો, શેષનાગ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, ચાર દીકરા દમ દમ સાહેબી. એના દીકરા એને ઘેર ન રહી ગયા, કારણ કે એને તો નકર છેતરાઈને માર્યું હતું. આ તો તમને ખબર હે કે આ પતંગ ઉડાડીએ એટલે આ પંખી મરે, અને તમે કરો એટલે તમારી સજા એ જ હોય. જો રામના બાપને સજા જડતી હોય, તમારી ને અમારી હેસિયતને વેલ્યુ કામ હોય? ભિખારીયું કહેવાય આપણે. કાંઈ એના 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 જોડા જોઈ ગઈ નમરી, એના પગરખા જોઈ ગયા, આપણે એના પગરખાએ રામના બાપને ન બેહી શકીએ. કેમ ન બેહી શકીએ એ હું તમને કહું કે જે રામનો બાપ દશરથ રાજા જાન લઈને ગયો હતો ને સીતાજીની ચારી બહેનોની રાજા જનકને ઘેર, તાર જનક રાજા સ્વાગત કરવા આવ્યા હતા. શું કરવા આવ્યા હતા? જાનનું સ્વાગત કરવા આવ્યા હતા. જાનનું સ્વાગત કરવા આવ્યા એટલે દશરથ રાજાને પગે લાગવા આવ્યા. કોણ? જનક રાજા, સીતાજીના બાપ, રામના બાપને પગે લાગવા. એટલે રામના બાપે હાથ પકડી રાખ્યા. એ કે તમારાથી અમને પગે ન લગાય. તો જનક રાજાએ કીધું, તમે તો વેવાય થાય, અમે તો દીકરીના માવતર કહેવાય, કે સીતાજીના બાપે. તો કે ના, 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 તમે તો મહાન કહેવાય, મહાન દાતા કહેવાય, અમે તો યાસિક કહેવાય. એ કે યાસિક એટલે માગણ, ભિખારી. એ કે અમે તો ભિખારી કહેવાય, તમારે ઘેર એ કે અમે માગવા આવ્યા. કે તમે તો મહાન આ દીકરીઓ દ્યો. એ કે મારા કુળને જન્મ દેવા હાટું મોતને ભૂટકી જાય એવી દીકરીઓ દ્યો, એટલે અમારાથી તમને પગે લગાય, તમારાથી અમને ન લગાય. ને આપણે અહીં નતા અમુક અમુક હલકીના હેલિકોપ્ટરું નોલ્યા ને આ ને તેન સો કરે ને માગણ ભિખારીયું હારાવ. એમાં આપણે હું આવી જાઉં માગણમાં. આપણે માગણ કહેવાય, એને કે માગણ કહેવાય. માગવા જાવું ને ભક્તિ ના થઈને જાવું, ફટાકિયા ફોડવા ને બંદૂકો ફોડવી ને આ વાહન લઈ જાવું ને ઓલું લઈ જાવું, ભક્તિ ના થઈને એવા ને ભિખારી સાના મુના વયા જાવ ને. રામનો બાપ હાલે ને ગયો તો એને મારે દમ દમ સાહેબ હતું સેટ હું હતું એટલે રથું નાન તેને લઈને ગયો તો જ્યાં ઉતારો હતો ને ત્યાંથી સીતાજીને ત્યાં પ્રણવા ગાતા ને ત્યારે ત્યાં ક્યું તું બધા આપણે તો ચાર જાનું લઈને આવ્યા હતા, આમ કરીને ઓમ કરીને. રામને બાપે કીધું ચાની મુનીને બેસી, કાંઈ નથી કરવાનું, કાંઈ હેઠી હેઠી ના થઈને હાલે ને વયા જાય, કાંઈ નથી જોતું વાજંત્ર આ તે કાંઈ નહીં. કે સાના મુના હેઠું જોઈને હાલ્યું જ જવાનું. આપણે માગણ હે, માગણનો હાથ હેઠ હોય, ઉપર ન હોય. કાંઈ કરવાનું સો નથી થતું, બધાયને ધીરકાવીને હાલીને વયું જવાનું હોય. ઉસી નીસીના મૂર ન થતા, જરાય સો નથી કરવા. આ તો રૂપિયા ઉડાડે, હેલિકોપ્ટર લેવા ને આ કરે ને ઓલું કરે ને ઓલો રાજા મહારાજા રામનો બાપ ભગવાનનો બાપ હાલીને ગયો હતો. એનો ભગવાન બાપ રથના અંતે લઈને આવ્યા હતા, એ કંઈ હેણ ગયા નહોતા ને બારોબાર ઉભાડ્યા હતા ગામને. ત્યાં જ્યાં ઉતારો આપ્યો હતો ને ત્યાંથી હાલીને ગયા હતા. ઓલા કહ્યું હતું કે આપણે ઓલું મગવીએ ને ઓલું મગવીએ, તો કાંઈ નહીં, આપણે તો ભિખારી કહેવાય અને ભીખ માગવા આવ્યા ને ભીખ માગવા આવ્યા હોય ને એનાથી કાંઈ ન થાય. સાના મુના હેઠું બેસીને વયું જવાય. એટલે આ અટાણે આપણે હલકીના અટાણે આ દીકરાના બાપ કેવા ખબર, હવે તો એવા મૂર્ખીના થયા. દીકરીને એટલે 2 રૂપિયા દેવા જાય તો હરામીના પેટના તનહી તનહી જણા હલકીના લઈને જાય. કેવા હલકીના કેવા.
હવે હિમું તો લાખીએ ઘણાય નહીં. તેની જણા લઈને દીકરીને બાપને ત્યાં ભિખારીયું માગણના જે માગવા જાવ તો નો જણા જાય અને એ પાછા દીકરીને 2 રૂપિયા દેવા જાય ઘરના નાન તે એ તો તમારે ઘેર આવવાના હે પાછા. ભિખારીયું સો કરવા જાય ને હામા માણાને હુરીએ સડાવી દે. પછી એ તો હુરીએ સડાવે સગવડવાળાને તો વાંધો નહીં, પણ ગરીબી એ કરે તાવી. અને પાછા એવું તો શીખ્યા તે હરામીના પેટના માગણું માગણું જ વાં દીકરીને ઘેર જાય તે દુખણા લેવે અને 2 રૂપિયા નાન તેને દેવે ને એને ઘેર કંઈ ન રાખે. એને ભિખારીયું કહેવાય, એને માગણ કહેવાય, એને હલકીના ને ચેલીના કહું. હું તો એમ જ કહું ને કે 2 જણા જાય ને કે 5 જણા જાય ને દીકરીને 2 રૂપિયા દેવે ને ઘરણા દેવે, કામ કરો એને હુરિયા ચડાવે. હાંભો માણસ કહે તો કહેવાય કે ભાઈ એ છતાંય તમારે ધર્માદો કરવો હોય તો 5-25 હજાર ગાયું નાખી દેજો, લાવારીસ રખડે એને. હવે શું કામ હાંભાની પથારી ફેરવો, જવાય જ ને. આપણે દીકરાને હગાઈ કરીશું ને કરીશું તાર એમ જ કહ્યું કે ના રે ભાઈ, આવો ઘેલ ચોદીને ચો કરીને જવું અહીંથી તમે વિવાહ કરી લે ને હાંભા માણસને હુરીની. ઓલો માણા 2 મહિના હુરીએ સડે જાય, એના હગાવાલા નૂતરા દે તારે થાય, કારણ કે એ તો દીકરીને બાપ હોય એટલે એની મજબૂરી હોય. ભિખારીયું એને કે ભિખારીયું, હું તો ભિખારીયું કહું. અને મને એવું કહે ને કહું કે અમે તો બહુ તનહો જણા માણા લઈને ખરેખર મને આવા નૂતરા આવેલ છે અમારા હગાવ નહીં. અને કે છોકરાની હગાઈ છે ને બહુ તનહો જણા જાઉં, હું નથી ગયો ને. આ એક સત્ય છે. આપણે એને કહીએ કે રહેવા દ્યો ભાઈ, આ ન કરો. એને આ ન કરો, ત્યાં ત્રણ જણા લઈને મરો એના કરતાં તો જાન લઈને મરો ને તે એક જ દાણમાં ખર્ચ પૂરો થઈ જાય. આ સત્ય વાત છે. એને હું ઘણા ઠેકાણે નથી ગયો. દીકરીઓને હગાઈ કરવાનું કહીએ, હગાઈ કરવા દીકરાને જતા હોય ને કહે કે અમારે આ ક્રોપિયો લઈને આવી ગયો, નોલિયું લઈને આવી ગયો, હું ના પાડતા. કદાચ હા આપણે જાનમાં કહીએ તો જઈએ જ કે ઠીક હે ભાઈ, એ માગણના જે આપણે માગણ ભિખારીઓ તો કહેવાય, આપણી કોરા એવી પરંપરા હે કે ભાઈ બેહી જણા લઈને જાવું. અને ભિખારીયું તમે બેહી જણા લઈને જાઓ, આપણે આથી બેહી જણા લઈને ગાવ ને ઓલી એકલી સડે ને આવે ગાડા. જો તમારે બીતી હોય ને ખદડીની હોય ને નબળીની હોય તો આવે ખરી. તમે બીતા હોય એટલે બે જણા ને ત્રણ જણા ભિખારી નથી જાવ કે ઓલી એકલી જ આવે, સિંહણ કહેવાય એને. એ ને કે એકલી જ આવે, કોઈ ન હોય. તમે અહીંથી ઢંઢેરો પીટન બે કે ત્રણ જણા ને પાંચ છ જણા લઈને જાય, એ કારણ કે બીકણી ના હોય, ઓલી બીતી જ ન હોય, એકલી જાનમાં સડે જાય કે રોવે માન બાપ હોય એટલી ઘડી ઘડીક વાર. બાકી દીકરા હોય તમારે તો હલબલે નહીં, એને હલબલે નહીં. ભિખારીથી કાં કે બીવાનું, એને ખબર જ હોય અંદરથી કે આ તો માગણ હે, માગણથી કાં બીવાનું. પછી ઠેકાણે કે માગા નીકળવાનું ફોન કરી આવ્યા તાર મારા બાપીને દીધું હતું કે માગણથી શું બીવાનું હોય. એટલે આમાં જરાક ભાઈ આક્રમકી થઈ જાય અને બોલાઈ વધારે જાય. અને ખરેખર આ સત્ય છે કે મારી હગી બેન હે ને, નામ નથી આપણે લેતા, હગી બેનને ઓલે એ દીકરાની હગાઈ કરવા ગયા હતા, એક જ દીકરો હે, હું નતો ગયો ત્યાં, ઘરવાળી છોકરા ગયા હતા. મેં ના પાડી દીધું બેન નહીં કે આ તાઈફો કરો, કામ કરો હાંભા માણાને હુરિયા ચડાવો. તો કે ના, બે તો નહીં જણાય કે બીજા ખાધું હોય ખવડાવું છે અને માય ક્યાં ખાધું હોય તો આપણે કામ કરો, આપણે જવાય જ નહીં.
એને હગી બેનને મેં કીધું હતું કે તું આ બે જણા લઈને જામાં. એના દીકરો એક જ દીકરો હે, તો કે મારે એક જ દીકરો હોય. અરે એક હોય તો શું થયું? એક હોય તો કાં એક જ વાલો હોય, બીજા બે પાંચ હોય ને વાલા ન હોય? દીકરા બધા સરખા જ હોય. પાંચ હોય ને એમાંથી એકય મરે તો એ વહીમું લાગે, એક નહીં મરે એ જ બીજા નહીં વહીમું લાગે. એટલે ભાઈ આવી કોઈની ફજેતી ન કરાય, હુરી ન સડાવે ને રૂપિયા દે નાસે એ ઘેલ શોધી ના કહેવાય. એને રૂપિયા દે નાસે ને ઘેલ શોધી ના સાંજી કરે ને 2-2 3-3 લાખ રૂપિયા વાપરે નાખે. અને જદીના રૂપિયા દે ને હવાર લાગે જાગે. અને કઈ જાતના ને કઈ ભાતના ઓલા ગૌરાવવા નાસવા આવ્યા હોય એના મેરા ઉભડી ના થઈને બે. એટલે રૂપિયા દે નાસે ને એ આપણી મૂર્ખીના બુદ્ધિ વિનાનો હોય. રૂપિયા દે ને ત્યાં બુદ્ધિવાળો માણસ હુવે જાય કે મૂલી જાય, માણસો જાગે. એને કે રૂપિયા દે ને હુવે જાય ને આ ગધેડીના જાગે. ઓલા ગાવવાળાને રૂપિયા દીધા લાખ 1.5 લાખ, હા એ કઈ જાતના ને કઈ ભાતના હોય એ ન જોવે. એટલે ગાવવાળાને દીધા લાખ લાખ, મંડપવાળાને દીધા હોય એટલે 2 લાખ થાય, એટલે 50,000 લાખ ડેકોરેશન વાળા લાઇટી વાળાને દીધા 3 લાખ થાય ને લાખનું ખાવાનું, 4 લાખ રૂપિયાની પથારી ફેરવે નાખે અને પછી જાગે. અને હવે જાનમાં જાય ને બગાહા ખાતા હોય. આવી મૂર્ખીની કોમ આપણે જોઈએ જ નથી, આપણા એરિયામાં જોઈએ, મેં ક્યાંય નથી જોઈ આવી બુદ્ધિહીન પ્રજા. એના આવી બુદ્ધિહીન પ્રજા મેં જોઈ જ નથી. ને કઈ 4 લાખ રૂપિયામાં જો કોઈ ગરીબ માણ આવે ને એ કહે ને કે ભાઈ મારી દીકરીને લગ્ન હે ને 50,000 રૂપિયા લાવો, લાખ કે 50,000 હું 2 વર્ષ પછી તમને આપી દે પાછા, એણે ન દે. પણ આ ચાંજીમાં હલકીના હવાર થાય તો 4 લાખ બગાડે. અને અમારા જેવા નહીં પથારી ફેરવે, ન જવું હોય તો હગાવાલાની 50,000 ડીઝલ ભરવે ને આડાવરાથી આવે. કારણ કે મૂર્ખીના હોય બીજા નહીં નડે. માગણના જે હવારી માગવા જાવું દીકરી અને સાંજે સાંજી કરવી ને પગતીનું થવું ને રાત આખી જાગવું અને પછી હવારીમાં મંડપમાં બગાહા ખાતા ને જ્યારે જાન પાછી આવે ને તો મોટરું ત્રણ જ હોય, કાં તો બે હોય ને કાં તો એક હોય. જાય ત્યારે ભાઈ ભિખારીઓના જે ભીખ માગવા જાય તો જાતા હોય ભીખ માગવા તો દુનિયાના છોકરે જ જતા, પાછા આવે ને ત્યાં તો બે કે ત્રણ જ મોટરું હોય. એટલે આથી તો એ ખાલી બે ત્રણ જ લઈને મરો તો કામ વાંધો, અને નકર કોર્ટમાં કરે હોય પાક્કા લગ્ન ના થાય. આવો શો કરવો આની જ કંઈ ધર્માદો ન થાય. તમે કહેતા હોય કે અમે લગ્ન કરે ને ખબર આવી ધર્માદો, ખોટી વાત છે. તો તમે શો કર્યો નહીં, શોમાં જ વયું જાય. તમે કાંઈક ખાઈ આવ્યા એટલે બીજાને ખબર આવી, બાકી ધર્માદો ન કહે. ઘણા આવા આવા મૂર્ખી ના હોય કે આ જાન જીમે જાય ને અથવા વારણું જીમે જાય એ પાસે મારે ખાવું હોય કે હવે મૂર્ખી ના તું કાંક જઈને કોદારિયું દેવી હોય એટલે આ તારે ઘેર આવ્યા ને કોઈ ના આવે, કોઈના ટાણ પડી નથી ને ભિખારીયું નથી. ભીખ માગવાને જાણતા ખાઈ હોય ધોડે ધોડે ને પછી કહે કે આ ધર્માદો, ધર્માદો કાંઈ ના કહેવાય. ધર્માદો કહેવાય ગાયું, ઘોડા, બરધું, પંખી, ગાંડા ગેલા એને ખવડાવો ને તો કૂતરા ને એને. બાકી નિસ્વાર્થ હોય ને ધર્માદો એને કહેવાય. આ કંઈ ધર્માદો ન કહેવાય, આ તો સો કહેવાય. જય માતાજી. આમ જરાક વધારે બોલવાનું થઈ જાય ભાઈ.